બનાસકાંઠાની, જ્યાં જાતિના દાખલા કઢાવવા માટે પડતી મુશ્કેલીને લઈ આદિવાસી સમાજે રેલી કાઢી. સરકારી નોકરીના ઓર્ડરને લઈ આદિવાસી સમાજે રેલી યોજી. આદિવાસી અધિકાર બચાવો સંઘર્ષ સમિતિએ આ રેલીનું આયોજન કર્યું. દાંતા, અમીરગઢ, અંબાજી સહિતના તાલુકામાં વસતા સમાજના લોકો આ રેલીમાં જોડાયા. આદિવાસી યુવકોને સરકારી નોકરી મળવા છતાં સરકારે ઓર્ડર રોકી રાખ્યાનો આરોપ લગાવ્યો છે. ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં વિદ્યાર્થીઓ અને વાલીઓની આ રેલી નીકળી. જાતિના દાખલા ન મળતા અનેક આદિવાસી વિદ્યાર્થીઓ અટવાયા હોવાનો પણ આરોપ લાગ્યો છે. પાલનપુર રામપુરા ચાર રસ્તાથી લઈ કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર સાથે આ રેલી નીકાળવામાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતન સાંખી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રતન, આ રેલી નીકળી, માંગ થઈ રહી છે શું અને શું આવેદન આપવામાં આવ્યું?
ચોક્કસથી વાત કરીએ તો અમીરગઢ તાલુકો અને દાંતા તાલુકાના આદિવાસી લગભગ 700 થી 800 લોકો રામપુરા ચોકડીથી જે રેલીના સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા છે. પહોંચીને કલેક્ટર રજૂઆત કરવામાં આવે છે કે આવકના દાખલા, જન્મના દાખલા, જે આધાર કાર્ડ દાખલા જે 1956ના જે સરકાર પુરાવા માંગે છે તેને લઈને અત્યારે આદિવાસી આક્રોશમાં આવ્યા છે. 60 જેટલા જે દાંતાને અમીરગઢના જે વિદ્યાર્થીઓ છે એમને નોકરી લાગી ગઈ છે, પણ જે 1956ના પુરાવા માગે રહીને નોકરી લાગેલા અત્યારે બી લોકો અત્યારે ઘરે બેઠા છે. તેને લઈને આક્રોશમાં કલેક્ટરને રજૂઆત કરી છે કે તમામ અમને એને રાહત આપવામાં આવે અને જે જાતિના દાખલાથી મુશ્કેલી પડે એનો દૂર કરવા માટે આજે તમામ લોકો અત્યારે કલેક્ટર કચેરી લોકો ઘસી આવ્યા અને એમને રજૂઆત કરી છે.
જી, આભાર આ માહિતી માટે.